મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મહાશિવરાત્રીના દિવસે જે કોઈ પણ વ્યક્તિ આ વૃક્ષને સ્પર્શ કરે છે, તે રાતોરાત કરોડપતિ બની શકે છે અને તેનું ભાગ્ય ચમકી ઉઠે છે. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરો છો, તો દુનિયાની કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ત્રણ એવા વૃક્ષો વિશે જણાવીશું, જેના સ્પર્શ માટે તમારે આવતી મહાશિવરાત્રીના દિવસે જલ્દી જ આવીને આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવાનું છે, જેથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે, ગરીબી ખતમ થઈ જશે. મિત્રો, ત્રણ નહીં, પરંતુ મહાશિવરાત્રીના દિવસે જો તમે આ ત્રણમાંથી કોઈ એક વૃક્ષનો સ્પર્શ કરો છો, તો તમારા નસીબ ચમકી જશે. તો મિત્રો, આજના વિડીયોને જો તમે એકવાર ધ્યાનથી જુઓ, તો તમને એવી મહત્વની જાણકારી મળશે કે જેના કારણે તમારા ઘરમાં ધન આવવાના બધા રસ્તા ખુલી જશે. અને જે વૃક્ષનો અમે ઉલ્લેખ કરીએ છીએ, જો તમે તેને સ્પર્શ કરો છો, તો મહાદેવ તમારા ઘરમાં પ્રસન્ન થઈ જશે અને તમને ધનવાન બનવામાં કોઈ અટકાવનાર નહીં રહે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ચાલો હવે આગળ વધીએ. પહેલા જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારા ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ તેમજ ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો. ઘણા લોકો shivratri અને મહાશિવરાત્રીને ગૂંચવતા હોય છે. મહાશિવરાત્રીને આપણે શિવરાત્રીઓમાં સૌથી વિશેષ કહી શકીએ. જ્યારે shivratri દર મહિને આવે છે, ત્યારે મહાશિવરાત્રી વર્ષમાં એક જ વાર આવે છે. shivratri દરેક ચંદ્ર મહિનાની ચૌદશ ઉજવવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો તે નવા ચંદ્ર પહેલાનો દિવસ છે. આ shivratri છે જે ભગવાન શિવની પૂજા માટે અનન્ય માનવામાં આવે છે. વર્ષમાં 12 વખત shivratri આવે છે, પણ ફેબ્રુઆરી અને માર્ચના વચ્ચે આવતી મહાશિવરાત્રી ખાસ મહત્વની હોય છે. આ દિવસ હિન્દુ કેલેન્ડરમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં વૃક્ષોને દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે અને અમે તેમને પૂજા કરતા હોઈએ છીએ. અમુક શુભ પર્વોમાં જો આપણે આ વૃક્ષોના સ્પર્શ કરી લઈએ, તો આપણા તમામ ઈચ્છાઓ પૂરી થાય છે.
શાસ્ત્રોમાં પણ એવું લખાયું છે કે આ છોડ અને વૃક્ષો વિશેષ મહત્વ ધરાવે છે. એ મનુષ્યને એમ જ પ્રાણવાયુ આપે છે અને આપણે એમાંથી ઓક્સિજન પણ લઈ શકીએ છીએ. મિત્રો, આ વૃક્ષો પોતે તડકામાં તપે છે, પરંતુ તે મનુષ્યને ઠંડક આપે છે. આ વૃક્ષો અમને ફળફૂલ પણ આપે છે. એટલે આપણા જીવનમાં અનેક રીતે વૃક્ષો અમારું સહારો છે. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ ઘણા પવિત્ર વૃક્ષોનું ઉલ્લેખ છે, જેમની આપણે પૂજા આરાધના કરીએ તો અમારું બધું મનોકામના પૂરી થઈ શકે છે. અને જો મિત્રો, તમે મહાશિવરાત્રીના દિવસે આ વૃક્ષોનો એકવાર સ્પર્શ કરી લેશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે, જેના કારણે તમને ધનવાન બનવામાં કંઈ રોકટોક નહીં થઈ શકે. અને મિત્રો, જો આપણે પીપળાના વૃક્ષની વાત કરીએ તો તે વૃક્ષોના રાજા માનવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષનું આયુષ્ય બીજા વૃક્ષોની તુલનામાં બહુ જ વધારે હોય છે. ભગવાન શ્રીકૃષ્ણ પણ ગીતામાં કહે છે કે હું વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ છું, કારણ કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા બંને રહે છે. તો મિત્રો, આ મહાશિવરાત્રીના વિડીયોને એકવાર નજરમાં રાખજો. વૃક્ષોના વિશે વાત કરીએ તો 26 ફેબ્રુઆરી 2025ના દિવસે, એટલે કે મહાશિવરાત્રીના પર્વે, તમારે ખાસ આ વૃક્ષોને સ્પર્શવો જોઈએ. એથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારું નસીબ ચમકશે. આ સાથે જો તમારા ઘરમાં ગરીબી અને દરિદ્રતા છે તો તેમાંથી મુક્તિ મળવાની શક્યતા છે. જો તમારી કોઈ ઈચ્છા છે કે જે પૂરી નથી થઈ રહી, તો મિત્રો, અમે જે વૃક્ષો જણાવીશું તેમને મહાશિવરાત્રીના દિવસે સ્પર્શવાનું ભૂલશો નહીં. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ઘણા એવા વૃક્ષો છે જે કલ્યાણ અને મંગલ માટે માનવામાં આવે છે. આ વૃક્ષો માનવજાતના બધા પ્રકારના કષ્ટો અને દુઃખને દૂર કરે છે. તો મિત્રો, આજે મહાશિવરાત્રીના વિડીયોમાં અમે આપને એવા ત્રણ પવિત્ર વૃક્ષો વિશે જણાવીશું જેમને તમારે આવતી મહાશિવરાત્રીના દિવસે સાંજના સમયે સ્પર્શ કરવો છે. સાથે જ તમારે આ વૃક્ષોની નીચે એક એવી વસ્તુ અર્પણ કરવી છે જેનાથી તમારું નસીબ સહારો આપવા લાગશે. અને મિત્રો, તમે મહાશિવરાત્રીના દિવસે આ વૃક્ષનો એકવાર સ્પર્શ કરી લો અને આ એક વસ્તુ તે વૃક્ષની નીચે અર્પણ કરી દો. તમારી દુઃખ કે જે પણ સમસ્યા હોય તે એકવાર બોલી દેવા. મિત્રો, એક જ વખતનો ઉપાય કરવાથી તમારી તમામ મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે અને તમારી જે પણ મનોકામનાઓ છે તે પૂરી થશે. જો તમે દરરોજ મહેનત તો કરતા છો, પરંતુ છતાં જ વધુ પૈસા નથી મળતા, તો મિત્રો, આ વિડિયો પૂરો જોવો.
કારણ કે જો તમે આ વિડિયોને એક વખત જોઈ લેશો તો કોઈ પણ તમને ધનવાન બનવામાં રોકી નહીં શકે. મહાશિવરાત્રીના દિવસે જો તમે આ એક ઉપાય કરી લેશો તો ભગવાન મહાદેવ પોતે તમને ધનવાન બનાવી દેશે અને તમારા જીવનમાં જે પણ દોષ છે અથવા જો તમારી ઉપર કોઈની નજર લાગી ગઈ હોય તે પણ દૂર થઈ જશે. હશે તો મિત્રો, આ વૃક્ષો તમારી અંદર ખેંચી લેશે. તો ચાલો હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે કયા ત્રણ વૃક્ષોનો સ્પર્શ કરવો જોઈએ જેનાથી તમારું નસીબ ચમકી ઉઠશે. તો મિત્રો, અમે તમને આ વૃક્ષો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, પરંતુ પહેલા જો તમે આ મહાશિવરાત્રીના વિડીયોને લાઇક ન આપી હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ લખો, જેથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપા તમને મળે. તો ચાલો મિત્રો, મહાશિવરાત્રીની વાત કરીએ. દિવસે તમારા ઘરના આસપાસ અથવા ક્યાંય પણ પારિજાતનું વૃક્ષ હોય તો તેને સ્પર્શવા ભૂલતા નહીં. કેમ કે મિત્રો, આ પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનના સમયમાં થયું હતું અને આ વૃક્ષ દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું. એટલે કે આ પારિજાતનું વૃક્ષ બહુ જ મહત્વનું છે. અને હા, ભગવાન શ્રીકૃષ્ણએ મનુષ્યની કલ્યાણ માટે આ પારિજાતનું વૃક્ષ ધરતી પર લાવ્યું હતું. જો તમે મહાશિવરાત્રીના દિવસે આ પારિજાતના વૃક્ષને સ્પર્શ કરો તો મિત્રો, મહાદેવની કૃપા તમને મળશે. અને જો તમે આ વૃક્ષનો સ્પર્શ કરો છો અને મહાશિવરાત્રીના દિવસે સાંજ સમયે આ વૃક્ષની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દો તો તમને ઉત્તમ ફળ મળે એવું માનવામાં આવે છે, કેમ કે આ વૃક્ષ ખૂબ પવિત્ર છે. હવે બીજા વૃક્ષ વિશે વાત કરીએ તો જો તમારા ઘરમાં આજુબાજુ પીપળાનું વૃક્ષ હોય તો મહાશિવરાત્રીના દિવસે ભગવાન શંકરના નામનો સ્મરણ કરીને પીપળાના વૃક્ષનો સ્પર્શ કરવો જોઈએ. વૃક્ષની નીચે તમારે મિત્રો એક શુદ્ધ ઘીનો દીવો રાખવો અને તેમાં 3 લવિંગ મૂકી દેવા જોઈએ. આ સાથે તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો પણ સ્મરણ કરવો જોઈએ, કારણ કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો વસવાટ હોય છે. જો તમે મહાશિવરાત્રીના દિવસે પીપળાના વૃક્ષનો સ્પર્શ કરો છો તો ભગવાન વિષ્ણુ, લક્ષ્મી માતા, ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપા તમને મળશે, જેના કારણે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થવા લાગે છે.
જ્યારે પણ આ વૃક્ષનો સ્પર્શ કરો અને ત્યાં દીવો પ્રગટાવો ત્યારે તમારે એ પીપળાના વૃક્ષને પ્રાર્થના કરવી છે કે હે વૃક્ષરાજ, અમારી આ મનોકામના પૂરી કરો. હવે મિત્રો, ચાલો આપણે ત્રીજા વૃક્ષ વિશે વાત કરીએ. આ વૃક્ષનો તમારે મહાશિવરાત્રીના દિવસે સ્પર્શ કરવો જ જોઈએ. આ વૃક્ષ એટલું પવિત્ર અને ગુણકારી છે કે જો તમે આ વૃક્ષનો સ્પર્શ મહાશિવરાત્રીના દિવસે કરો છો તો ભગવાન શંકર તમને પ્રસન્ન કરી શકે છે અને માતા પાર્વતીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. દિવસે તમારા ઘરની આસપાસ અથવા કોઈ પણ જગ્યાએ જો બિલીપત્રનું વૃક્ષ હોય તો એને તમારે જરૂર સ્પર્શ કરવો જોઈએ. અને જો મિત્રો સાથે હોય તો બિલીપત્રના વૃક્ષની નીચે એક દીવો વળગાવવો જોઈએ. સાથોસાથ ત્યાં જો તમે ઓમ નમઃ શિવાય મંત્ર 21 વાર જાપ કરો છો તો ભગવાન શિવની કૃપા તમને જરૂર મળશે. જેના કારણે જો તમારી ઉપર કોઈને નજર લાગી હોય તો તે નષ્ટ થઈ જશે. જો તમારી પાસે કોઈ દોષ જેમ કે વાસ્તુદોષ કે મંગળદોષ હોય તો તેમાંથી પણ છુટકારો મળશે. અને જો તમારી પાસે વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો તે પણ પૂરી થશે, પૂર્ણ થઈ શકે છે. પણ જો તમે બહુ ગરીબ છો તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે બિલીપત્રના વૃક્ષને સ્પર્શવો જ જોઈએ, જેથી સારા ફળ મેળવી શકો. બિલીપત્રનું વૃક્ષ બહુ જ પવિત્ર માનવામાં આવે છે અને જો તમે મહાશિવરાત્રીના દિવસે આ વૃક્ષ સાથે કોઈ પણ ઉપાય કરો છો તો તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે. જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો મહાશિવરાત્રીના દિવસે બિલીપત્રનું પાન ઘરમાં લાવવું જોઈએ. મિત્રો, જો તમારા ઘરની આસપાસ કોઈ મંદિર હોય તો મહાશિવરાત્રીના દિવસે જો તમે શિવલિંગ પર બિલીપત્રનું પાન અર્પણ કરો છો તો ભગવાન શંકરની પરવાનગી લઈને તમારા ઘરના મંદિરમાં તે સ્થાપિત કરો. તો મિત્રો, તમારા ઘરમાં સાક્ષાત ભગવાન મહાદેવનો વાસ રહેશે અને માતા પાર્વતીની કૃપાથી તમારા ઘરમાં જે પણ દુઃખ, દુષ્કાળ કે અન્ય સમસ્યાઓ હોય તેમાંથી તમને છુટકારો મળી શકે છે. તો મિત્રો, આવનારી મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ વૃક્ષોને સ્પષ્ટ રીતે સ્પર્શ કરવાનું ભૂલતા નહીં, જેથી તમારી તમામ મનોકામનાઓ પૂરી થઈ શકે. અને જો તમારા ઘરમાં ગરીબી હોય, દરિદ્રતા હોય કે તમારા ઘરમાં કોઈ દીકરા કે દીકરીના લગ્ન ન થાય તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે અમે જે ઉપાય કહ્યું તે જરૂર કરજો. મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ વૃક્ષોને હુવા સાથે તમારી જે ઈચ્છા હશે તે પૂર્ણ થવા લાગશે. મહાશિવરાત્રી હિન્દુ સંસ્કૃતિમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન શિવની પૂજા માટે મનાવવામાં આવે છે.
આ તહેવાર વર્ષમાં એકવાર આવે છે અને દેશના લાખો લોકો આ દિવસને ઉજવે છે, ઉપવાસ કરીને અને જાગતા રહે છે. દર વર્ષે મહાશિવરાત્રી ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે આવે છે અને સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે આ રાત્રે ભગવાન શિવ તેમનું તાંડવ નામનું નૃત્ય કરે છે. હવે આપણે મહાશિવરાત્રી પાછળનો ઇતિહાસ જાણીએ. અન્ય ધાર્મિક તહેવારોની જેમ મહાશિવરાત્રી પાછળ પણ જુદી જુદી કથાઓ છે, જેનો ઉલ્લેખ અલગ અલગ પુરાણોમાં છે. કેટલાક સાહિત્ય અનુસાર મહાશિવરાત્રી એવો દિવસ છે જ્યારે ભગવાન શિવ તાંડવ નામનું અદ્ભુત નૃત્ય કરે છે, જેને તાંડવ નાટ્યમ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવનું નૃત્ય અસ્તિત્વના ચક્રને સંતુલિત કરવા માટે માનવામાં આવે છે, જે વિશ્વમાં જીવન માટે મહત્વપૂર્ણ છે અને મૃત્યુને પુનઃસ્થાપિત કરે છે. મિત્રો, બીજા સાહિત્યમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્નના દિવસે મહાશિવરાત્રીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે આ દિવસને શુભ માનવામાં આવે છે. કેટલાક પુરાણો કહે છે કે મહાશિવરાત્રી એ લોકો માટે તેમના પાપો ધોવાનો, ક્ષમા માંગવાનો અને ભગવાનની નજીક જવાનો દિવસ છે. કેટલાક પુરાણો અનુસાર આ એ દિવસ છે જ્યારે ભગવાન શિવે દૂધના સમુદ્રમાંથી બનેલું ઝેર પીવાની હિંમત કરી હતી અને દેવતાઓની રક્ષા કરી હતી. આ કારણે ભગવાન શિવનું નામ નીલકંઠ પડ્યું. કેટલાક લોકો મહાશિવરાત્રીને શાંતિની દિવસે માનતા છે. રાત્રિ કહે છે કે તેઓ માને છે કે લાખો વર્ષના ધ્યાન પછી ભગવાન શિવ એક જ દિવસે સ્થિર થયા અને તે દિવસ મહાશિવરાત્રી છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્ય હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં હર હર મહાદેવ લખો. વિડિયો જોવા માટે આપ સૌનો દિલથી ધન્યવાદ.